નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ડોરટુ ડોર પ્રચાર હાથ ધર્યો હતો. ભાવનગર શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા દરબારી કોઠાર, શેલારસા રોડ, સંઘેડિયા બજાર, મતવાચોક, રેલવે સ્ટેશન રોડ, અલકા ટોકીઝ રોડ, વડવા નેરા, વડવા વોસિંગ ઘાટ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. જેમાં આમ આદમી પાર્ટી માઇનોરિટી પ્રદેશ મહામંત્રી સાહિલભાઈ દીવાન, માઇનોરિટી 105ના શહેર પ્રમુખ નૌશાદ મલેક, 104ના પ્રમુખ મહેબૂબ પરમાર, માઇનોરિટી શહેર મહામંત્રી અલ્તાફ કુરેશી, આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ અતીક બેલીમ તેમજ વોર્ડ પ્રમુખ જુબેર મલાડા, મહિલા કાર્યકર્તાઓ તેમજ કોંગ્રેસના જાણીતા એવા રજાકભાઈ કુરેશી, ઇલિયાસભાઈ વાળુકડ, પારુલબેન ત્રિવેદી તેમજ મહિલા કોંગ્રેસ કાર્યકરો સાથે મળી ડોર ટુ ડોર પ્રચાર હાથ ધર્યો હતો. Reporter Naushad Malek, FK live news, Bhavnagar.